નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે રામનવમી એટલે કે રામ ભગવાનનો જન્મદિવસ. બરાબર બપોરે બાર વાગ્યાના ટકોરે રામ ભગવાનનો જન્મદિવસ શહેરના વિવિધ મંદિરોમાં ઉજવવામાં આવ્યો. નવસારીનું સૌથી મોટું ગણાતું એવું રામજી મંદિર ખાતે પણ આજે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, આ ઉપરાંત જે રામજી મંદિર ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી યોગેશભાઈ મહેશભાઈ તિઘરા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આજે આ રામ જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના અગ્રણી અશોકભાઈ ધોરાજીયા તથા વિવિધ અનેક મહાનુભાવો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તમામની ઉપસ્થિતિમાં રામજી મંદિર ખાતે ભગવાન રામનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. હજારોની ભીડ આજે આ મંદિરમાં જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે જ્યારે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી ત્યારે પણ અનેક ભક્તો આ મંદિરમાં ઉપસ્થિત રહ્યા હતા અને જય શ્રી રામના નારા સાથે આજે રામ ભગવાનનો જન્મદિવસ ઉજવાયો હતો. આરતી, પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી, સાથે યજ્ઞ સહિતના વિવિધ કાર્યો પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોર બાદ રામ ભગવાનના જન્મ થયો અને રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ઠેર ઠેર લોકોએ આજે રામ ભગવાનના ભજનો કર્યા, રામ ભગવાનના નામોના જાપ કર્યા અને રામ ભગવાનની પૂજા અર્ચના કરતા આપ જોઈ રહ્યા છો તેમ રામજી મંદિરનો આખું પટાંગણમાં રામ રામ રામનું નામ ગુંજી ઉઠ્યું અને મેરે રામ આએંગે અગના સજાએંગે એવી રીતે સમગ્ર સંકુલને પણ આજે ખૂબ સજાવવામાં આવ્યો હતો અને ભક્તો આજે ઘોડાપુરની જેમ આજ રામ ભગવાનના દર્શન કરવા આવ્યા હતા. કારણ કે આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો જન્મદિવસ હોય અને રામની ભક્તિ, રામની શક્તિ અને રામના જે જીવન ચરિત્ર છે એના થકી આજે અનેક લોકોના જીવનમાં પરિવર્તન આવતું હોય છે. ત્યારે અસંખ્ય ભક્તો આજે આ મંદિરમાં દર્શને ઉમટ્યા હતા. મંદિરના સંચાલકો શું કહે છે આ અંગે એ જોઈ લઈએ.
શહેર નવસારી શહેરનું ઐતિહાસિક સ્થળ એટલે રામજી મંદિર. વર્ષો જૂનું આ રામજી મંદિરમાં પરંપરાગત રીતે રામનવમીની જન્મદિનની ઉજવણી એમણે કરતા આવેલ છે. રામનવમીના દિવસે જન્મદિવસે સવારે નવ વાગ્યાથી યજ્ઞ હવનની કાર્યવાહી કામગીરી શરૂ થઈ. બપોરે બાર વાગે રામજીના જન્મની ઉજવણી કરવામાં આવે છે અને ત્યાર પછી બપોરે બે વાગ્યા પછી પાછો યજ્ઞ ચાલુ કરવામાં આવે અને તે સાંજે ચાર સાડા ચાર વાગ્યાની પૂર્ણાહુતિ કરી આરતી કરવામાં આવે છે. ત્યારબાદ એક મહાપ્રસાદનું મોટું આયોજન પરંપરાગત રીતે વર્ષોથી ચાલી આવેલ તે કરવામાં આવે છે. એમાં શહેરના અંદાજિત ત્રીસ હજારથી બત્રીસ હજાર ભક્તો એનો લાભ લે છે મહાપ્રસાદનો.
આમ રામજી મંદિર એક ઐતિહાસિક સ્થળની સાથે કહેવાય છે કે આઝાદીની ચળવળ વખતે ટાંટિયા ટોપે પણ અહીંયા અહીંયા અજાણ વ્યવસ્થામાં રહી અંગ્રેજોની સામે લડાઈ કરેલી અને અહીંયા એમની સાથે રહેલા એમના ત્યાં એમના એમના માટે પણ અહીંયા ટાટિયા ટોપીની અમારે એક દેવળ બનાવવામાં આવેલું છે. આમ ઐતિહાસિક સ્થળ ઉપરાંત આજના દિવસે જે અમારી કામગીરી થાય છે તે ઉપરાંત અમારા અમારી જે રામજી મંદિરની એક એ છે, એમાં મેડિકલ છે મેડિકલ છે એમાં હોમિયોપેથી, ઓર્થોપેડિક્સ, હોમિયોપેથી, આયુર્વેદિક અને એ પ્રમાણે અમારા દવાખાનું ચાલે છે. પ્લસ અમે શિક્ષણના માટે પણ જે દસ અને બારના ધોરણના ટ્યુશન ક્લાસ આપીએ, કોમ્પ્યુટર ક્લાસ પણ અમે ચલાવીએ છીએ. કોમ્પ્યુટર ક્લાસમાં કોઈ ફી લેતા નથી, એ સેવાકીય કાર્ય છે. એ ઉપરાંત પણ અમે નવસારી શહેરની આજુબાજુ રહેતી વિધવાઓને અન્ન સહાયનું પણ વિતરણ કરીએ છીએ. આમ સમગ્ર રીતે ભિક્ષુક ભોજન અમને કાયમી ધોરણે બપોરના સમયે એક ભિક્ષુક સંતો ભક્તો અને સંતો અને ભિક્ષુકોનું ભોજન અમે વર્ષોથી આ ચલાવતા આવેલા છે.
તો રામનો જન્મ અને નવસારીનો જને જન જાણે કે આજે રામમય બન્યો હોય એ રીતે રામજી મંદિર ખાતે ઉમટ્યો હતો અને રામજી મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે સામાન્ય લોકો એટલે કે સામાન્ય કોઈ પ્રસંગ હોય અને જો રસોડું ચાલુ કર્યું હોય તો એમાંય ભીડભાડ થઈ જતી હોય છે અને ધક્કામુક્કીનો માહોલ થતા હોય છે, પરંતુ રામજી મંદિર ખાતે લગભગ ઓછામાં ઓછા ત્રીસ હજારથી વધુ લોકોની માટે આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ચાર વાગ્યાથી આ મહાપ્રસાદ માટે દરવાજાઓ ખોલી દેવામાં આવ્યા હતા અને મહાપ્રસાદની શરૂઆત કરી દેવામાં આવી હતી, પરંતુ વ્યવસ્થા એટલી સુંદર બનાવવામાં આવી હતી. રામજી મંદિરના મેનેજર શિરીષભાઈ અને એમની આખી ટીમ દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો ટ્રસ્ટી એવા દેવેશભાઈ અને યોગેશભાઈ સહિતના તમામ ટ્રસ્ટીઓએ પણ આજે આ રામજી મંદિર ખાતેની સુપેરે વ્યવસ્થા કરી હતી. ત્યારે દરેક ભક્તોને આજે મહાપ્રસાદનો લાભ લેવાનો મોકો મળે અને કોઈ પણ ધક્કામુક્કી ન થાય એ રીતે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. હજારો ભક્તોએ આજે રામ ભગવાનના જન્મોત્સવનો પ્રસાદ આરોગ્યો હતો અને આજે રામજીના ભજન અને સાથે સાથે ભોજનનો લાવો મેળવ્યો હતો. અલગ અલગ લોકો પણ આજે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભક્તિ સાથે સાથે મહાપ્રસાદ અને યજ્ઞ પૂજા અર્ચના સહિત આજે રામજી મંદિર ખાતે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ભવ્ય રીતે લોકો આજે દર્શન પણ કર્યા હતા અને સાથે સાથે ભજન કર્યા હતા. ભજનની સાથે સાથે લોકોએ ભોજન પણ કર્યું હતું, એટલે કે મહાપ્રસાદ પણ લીધો હતો. તો આ રીતે ઉજવાયો રામજી મંદિર ખાતે આજનો રામ જન્મોત્સવ. તો વળી આજે નવસારીના તિગરા ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે પણ રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને ભગવાન રામની પૂજા અર્ચના કરવા સાથે સાથે હનુમાનજી એટલે કે રામના સેવક છે ત્યારે આજે બજરંગ દળ અને વિવિધ સંગઠનો દ્વારા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો તે રીતે નવસારીના તિગરાથી ઇટારવા સુધી આ રેલી પહોંચી હતી. રેલીમાં અનેક યુવાનો, અનેક મહિલાઓ અને અનેક ભક્તો જોડાયા હતા. બાઇક રેલી હતી અને બાઇક રેલીમાં સાથે સાથે કાર અને અન્ય લોકો પણ એમાં જોડાયા હતા અને આ ભવ્ય રેલી ઇટારવા ખાતે યોજાઈ હતી. સાજન ભરવાડ, આ ઉપરાંત સંજય ભગત સહિતના અનેક હિન્દુ આગેવાનો પણ આ રેલીમાં જોડાયા હતા અને આ આ જે તિગરા ખાતે આવેલ વિજય હનુમાનજીની આ જે રેલી હનુમાનજી મંદિર છે તેની આ ભવ્ય રેલી હતી. તો વળી જલાલપોર ખાતે પણ આજે ખૂબ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા બે દિવસથી જલાલપોર આખું રામમય બન્યું હતું. જલાલપોર ખાતે આવેલા રામજી મંદિરમાં પણ આજે ભવ્યાતિ ભવ્ય રીતે રામ ભગવાનનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. હજારો ભક્તોએ આજે સેવા અને ધર્મ થકી આજે રામ ભગવાનનો જન્મ ઉજવ્યો હતો. અનેક યુવાનો દ્વારા આજે વિવિધ કાર્યક્રમોમાં સહભાગી બની આ રામ ભગવાનનો જન્મ ઉજવ્યો હતો. અનેક પરિવારજનો પણ આજે આ રામ જન્મોત્સવમાં જોડાયા હતા અને જલાલપોરમાં જ્યાં જુઓ ત્યાં આજે કેસરી ધજાઓ સાથે રામ જન્મની ઉજવણી કરવામાં આવી હતી. તો હવે વાત કરીએ વિજલપોર ખાતે, તો વિજલપોર ખાતે પણ આજે ભવ્યથી ભવ્ય રીતે આજે રામ જન્મોત્સવની રેલી યોજવામાં આવી હતી. હજારો ભક્તો આ રેલીમાં જોડાયા હતા. યુવાનોએ આજે સમગ્ર વિજલપુરનો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે કેસરીયો કર્યો હતો અને સમગ્ર વિજલપુરના રસ્તાઓને સજાવવામાં આવ્યા હતા. કમાનો મૂકવામાં આવી હતી અને ઢોલ નગારા ત્રાસા સાથે ડીજેના સથવારે આજે આ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. હજારો લોકો આજે આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભગવાન રામના નારા સાથે સમગ્ર વિજલપુરનો રસ્તો ગુંજી ઉઠ્યો હતો. આ વિસ્તારમાં અનેક આગેવાનો પણ એમ આ રેલીમાં જોડાયા હતા અને રામ ભગવાનની જય અને જય રામ જય રામ શ્રી રામ જય રામના નારા ધૂન અને સાથે સાથે ડીજેના તાલે લોકો ઝૂમ્યા પણ હતા. ભગવાન રામની ભક્તિ પણ કરી હતી અને વિજલપુરના આ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો આ સમગ્ર દિવસ દરમિયાન નવસારી શહેર અને જિલ્લામાં ઠેર ઠેર રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બિલીમોરા ખાતે અને ગણદેવી ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેનું અલગ બુલેટિન અમે રજૂ કર્યું છે, તો આપ એમાં પણ જોઈ શકો છો. navsari live જે યુટ્યુબ ચેનલ છે આપ એને સબસ્ક્રાઈબ કરો, કારણ કે થોડાક સબસ્ક્રાઈબર બાકી છે એક લાખ બનવા માટે. તો ચોક્કસ આપ પણ વધુમાં વધુ લોકોને ફોન કરી, મેસેજ કરી આ નવસારી લાઈવને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરાવજો અને સબસ્ક્રાઈબ કરાવજો એવી આશા અને અપેક્ષા સાથે જોતા રહો આ જ રીતે navsari live.